ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે અવાજ ઉઠાવે છે સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા મોટી મોટી કલમો લગાવી દે એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી જયતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધ વર્તન એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધાવી વર્તન છે ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે એની પણ રજૂઆત મેં કરી આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે દ્વેષપૂર્ણ રીતે અનસ્વી અને એક તરફી રીતે ભાજપના હિશાને કામ કરે છે એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ નાનાશાહી બંધ કરી દેવી જોઈએ વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવા દબાવવાનું છે નહીં અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકથી મોટી રીતે ધરપકડ કરી લેવામાં શું કામ કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગયા અને વિધાનસભાના ક્લોમાં ખૂબ બોલે છે ચિંતામાં મોટા કેસમાં વાહિયાત બાબતોમાં આજ અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ છે કાશ્મીર અમારા ધારાસભ્ય ચિત્રભાઈ વસાવાની ધરપકડ કરેલી છે આજે જ અમારા દિલ્હીના અ ભૂતપૂર્વ ધારાસંઘ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારતાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યો એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યો આવી રીતે ભાજપ પાર્ટી આપણા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની એમનું અવાજ દબાવવાની આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દમ દમતાટીને સરકાર સરકારવાળા માણસો અમે તમારી ઈડી પીડી સીડી જે કાઈ હશે એ ચેલેન્જ સ્વીકારી લેશું પટકારોને પણ જીલી લઈશું અને પટકારો જીલીના અંતર છે આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જાય ગઈ તો ભાજપના મિત્રોને જણાવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણી હતી લોકોની લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી ઓર તો ખતમ થઈ શકે પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે એને સત્તાની તાકાત થી નથી કરી શકતા થી અમે ભાજપના આ તાનાશાહી પેલા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને ઘટતા રહીશું